હેલો મિત્રો, રામ રામ સીતારામ, જય માતાજી. તો આજે થઈ ઉત્તરાયણ, તો તમને બધાને હેપી ઉત્તરાયણ. અને જો વહેલી સવારે તડકો ખાવા માટે બેઠા અને પછી આમ ખેતરમાં જલ્દી જઈ અને પછી આવીએ ઉત્તરાયણ કરવા માટે. અને અને બે બાયો બેઠી અને ત્રીજો માં અરે જો ચેહરમાં ખોળામાં લઈને બેઠો હું જો વહેલી સવારે.
બે માયો, ત્રણ માયો છે. હા,
તો અમે સવારે કાયમ આ રીતે બેસીએ પહેલાં અને પછી આમ ખેતરમાં જઈએ.
ચેતન
અને આજે ઉત્તરાયણના પૂળાએ ગાયો નખવાના, પણ એક કમેન્ટ કરજો ચોક્કસ કે ઉત્તરાયણના દાડા પૂળા ચેમ ગાયો નાખવામાં આવે? તમને ખબર?
ના ભાઈ,
પૂન પૂન કરવાનું હોય તાણ
તમને ખબર? પૂન કરવા નહીં, ઉત્તરાયણના દાડા ચેમ પૂળા નાખવામાં આવે?
ઓમ નહીં નોખતું કોઈ, સાચી વાત છે.
હા, એમ કેવું મારું.
તે એનું શું હકીકત હકીકત હશે એની?
પણ એ હકીકત તમે આટલો વર થયો તમને ખબર નહીં?
કોક કહેશે કે નહીં ભાઈ, ના ના ના
અમને કોઈને કીધું જ નહીં.
હં, નહીં ખબર?
ના ના,
તો તમને કોઈને ખબર હોય ચોક્કસ કમેન્ટ કરજો કે ઉત્તરાયણના દાડા ચેમ પૂળા નાખવામાં આવું? આમ રોજ નાખતા નહીં, ઉત્તરાયણના દાડા એનું કોકતા કારણ શું હોય?
એ કે ઉતરાણ ભારે હોય કે આપણો ભારે નહીં હોતું ઉતરાણ, કે ઉતરાણ મારી કશું કરવું નહીં, નહીં કહેતો. એ દાડો આ ભારે હોય
એવું ના હોય હે.
ભારે તો વગર નહીં, પણ પૂળાને ભારે ન હું લેવા દ્યા?
એ પૂન કરવાનું, એક પૂન કરવાનું,
એટલે પૂન પણ ચમ પૂન હનું કરવામાં આવે મારું એમ કેવું.
ગાયોની ખવડાવવાનું ને એવું. અમારે તો ભાઈ બમણ પહેલાં તો દોણા લેવા આવું બધા.
હા, એટલે તમે ચોક્કસ કમેન્ટ કરજો. આપણે બીજું લપર સપ્પરમાં પડવું નહીં. માયો તો નવું નવું કાઢ્યા જાય અને અમારે થાય ખેતરનું મોડું.
શેતરની વેળા થાય.
તો લેહડો જઈએ ખેતરમાં. ના, મી જો લીધું. જો ઉત્તરાયણ હોય કે હોળી હોય કે દિવાળી હોય, પણ આર્ય તો પહેલાં કરવું જ પડે લસકાનું બેસન ચાટ પૂરો. પછી અમે ગમે તેમ ઉત્તરાયણ મનાવીએ તો અમે જો આ ચાટ પૂરો પટી ગયો, અમે ગાયન પૂળા લઈ જઈએ ને પછી જઈએ ઉત્તરાયણ કરવા. લેડો જો બે ટોપો વાઢી દીધો, એક ઘાસનું આ પડ્યું અને એક આ ભૈલું લસકાના. લેડો તો જો આમાં આ પૂડા લીધા ગાયન નાખવા માટે. જો અને અમે ઉત્તરાયણ કઈ રીતે મનાવીએ એ તમને આજના બ્લોગમાં બતાવું, તો એન્ડ સુધી જોજો, મજા આવશે.
તારા બાજુ ગયા.
આટલો નોખું કે આગળ લઈ જાઉં?
હા, એટલે તું પેલા જાય આગળ.
હા, જો આ ઉત્તરાયણના પૂડા લાયા, અમે ગાયો આવું આબાદ કરો. જો બોલાવો ગાયો, બોલાવો.
હે હે, ચાલુ જ છે.
આગળ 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 જા દે. મસ્ત આવે ગાયને, તમે તો ખેંચું. એ આગળ જા દે, પેલા ખૂણામાં, પેલા ખૂણામાં આગળ જા દે.
મસ્ત ફોટો આવે, મસ્ત સીન આવે ગાવાના.
દરબાર નોખું પૂળા ગાયાનું.
હા હા
એ ગાયો ખાઈ બાપડી, પચી પૂળા નો છે દરબાર ને ગાયો ખાઈ. એ દરબાર છે, પચી પૂળા નો છે ગાયાનું, અને ગાયો બાપડી પૂળા ખાઈ અને ગાયો ધરાઈ જાય પૂળા ખાઈ.
હા હા.
બરોબર.
તો જો ઉત્તરાયણના દિવસે અમે તો પૂડા નાખી દીધા અમારા ગામની ગાયોને. જો અત્યારે હાલ ગાયો બધી એકઠી થઈ, હજી બીજી ગાયો આવશે, એ પણ હોય આવશે. તો જો આખા ગામની વસ્તી જેને નોખવા હોય એ નોખ આજના દિવસે. તો જો અમે તો આ નોખ્યા ગાયોને પૂડા, અમે આગળની વિધિ લેહડો. હેપી ઉત્તરાયણ. આમાં દસુભાઈ આખો દાડો હોય નહીં, બીજા ગાયો વાળા ચમ નહીં આયા?
બીજા ગાય વાળા પેણે બધા નોખી અત્યારે.
એવું, બરોબર બરોબર.
ઓહ, એટલે આ અમે પાણી પાવા આયા.
હા હા, લેડો તા.
હા ભાઈ.
જય ગુરુ મહારાજ.
જય ગુરુ.
સુખી રહો હો, ભગવાન માતાજી સુખી રાખો.
હા હા. તો જો અમે આવી ગયા આપણો કાચબાનું ભોજન. જો કાચબા અને માસલ્યોનું ભોજન લઈ. તો લેડો જલ્દી નોખી દઈએ ફટાફટ.
તો અમે કાચમાનું ભોજન પતી ગયું, માછલીઓનું કાચમાનું. અમે જવાનું ઘેર. લેહડો, આજે ઉત્તરાયણના દિવસે અમે આગળનો પ્રોગ્રામ. તો અમે તળાવમાંથી ઘેર આવ્યા ને અમે અમારે થાય ખીચડી, જો ખીચડી, જો કે કૂતરાનું ખીચડી અને અમે દૂધ નાખવાનું. તો જો આ લાઈવ ખીચડી થઈ રહી થઈ રહી એટલે આપણે કૂતરો નાખવા જઈએ. તો જો અમે જમવાનું ફાઇનલી નાસ્તો કોક જમવાનું. આજે તો જો જલેબી, ઊંધિયું, ફાફડા, લાડવા, દાળ ભાત દરેકના ઘેર હોય. તો જો અમે અમે આયા, અમે જઈએ જમી અને પછી જઈએ ઉપર ધાબા ઉપર ઉતરાણ કરવા. લેડો, કશું બતાવ્યું ના, કારણ કે ધાબા ઉપર ચડ્યા એ વખત ફોનને ચાર્જિંગ આવી દીધું અને આ બપોરની લાઇટ જઈ હતી તે અમે આવી તે ચાર્જિંગનો બધો જોરદાર તાલ મળ્યો હતો. અને જો અમે લાયા છીએ કૂતરા માટે શીતળી અને દૂધ અખું. હ લે હડો, લે એ ભૈલું, લે હડો, લે લે. સ્પેશિયલ ઉત્તરાયણના દિવસે ખીચડી બનાવી હતી, ખીચડી દૂધ. હા હા, અડધું અડધું નોખું, અડધું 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 અડધું. ચલો ચલો ચલો, ખાઈ જવાજો ને બધા ભેગા હો ખાતા મજ્જારા. જો ઉત્તરાયણના દિવસે સ્પેશિયલ ખીચડી ને દૂધ. એ તમે હેડો બધા મોટા હેડો, હેલાઈ દો હેલાઈ દો, નેના કુકલિયાને ખાવા દો. ટીકુ ટીકુ તઈ જતા રહો. આ લંગા, તને તો ધાર ભૂખ લાગે, ખાઈ જવાનો તા.